અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા પોલીસ મથકમાં ફરજ બજાવી ચૂકેલા એસએન ગડુ હાલમાં કયા પોલીસ મથક ખાતે ફરજ બજાવે છે, આવો જાણીએ. ભાવનગર જિલ્લાના તળાજા પોલીસ મથકમાં ફરજ બજાવી ચૂકેલા પોલીસ અધિકારી એસએન ગડુને આજે પણ યાદ કરવા પડે છે, કારણ કે આ પોલીસ અધિકારી જ્યારે તળાજા શહેરમાં ફરજ બજાવતા ત્યારે પોતે પોતાના કામકાજ માટે નીકળે તો પણ ગુનેગારોમાં ફફડાટ ફેલાતો હતો અને ગુનેગારો ગુનો કરે તે પહેલાં વિચાર કરતા હતા. આવા કડક પોલીસ અધિકારીને જોતા જ ગુનેગારોને પરસેવો છૂટી જતો હતો. આ પોલીસ અધિકારી હાલમાં ક્યાં ફરજ બજાવે છે જેના વિશે માહિતી આપી દઈએ તો જ્યારે આ અધિકારી તળાજા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા ત્યારે તેઓ પીએસઆઈ હતા અને તેઓને પ્રમોશન મળતા પોતે પીઆઈ બન્યા હતા અને તળાજામાંથી બદલી થઈ હતી. જોકે હાલમાં વલસાડ રૂરલ પોલીસ મથક ખાતે પોલીસ અધિકારી તરીકે તેઓ વિવિધ રીતે ચાર્જ સંભાળે છે. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા, ભાવનગર.